સુરતની વાત કરીએ તો સુરતમાં બાળકીઓની છેડતી કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિજય રાઠોડે બાળકીઓને રૂમમાં લઈ જઈને કરી હતી છેડતી. ચોકલેટ આપવાના બહાને બાળકીઓ સાથે છેડતી કરી હતી. શ્રમિક તરીકે કામ કરતા આરોપીએ પાંચ અને આઠ વર્ષની બાળકીઓ સાથે છેડતી કરી હતી. માતા પિતાએ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. અડાજણ પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરી છે.
નાની દીકરીઓ છે નવ અને દસ વર્ષની, એમની વિજય રાઠોડ કરીને જે આરોપી છે, જેની ઉંમર ચાલીસ વર્ષ છે અને એમના ઘરની પાસે જ રહે છે, એના દ્વારા છેડતી કર્યાની વિગત જણાઈ આવેલી, જે આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી છે હાલમાં કોઈ પ્રવૃત્તિ કરતો નતો, પહેલા ઘરકામ અને મજૂરીનું કામ કરતો હતો. હાલમાં આરોપીને ડિટેન કરવામાં આવેલો છે અને તપાસની આગળની કાર્યવાહી ચાલુમાં છે. આરોપી છે એને ચોકલેટ આપવાનું કહી અને બંને દીકરીઓ છે એના ઘરે પોતાના ઘરે લઈ ગયેલો હતો. આથી દરેક જે વાલી છે એમણે પણ પોતાના બાળકોને આ બાબતે સમજ કરવી જોઈએ કે આવી કોઈ લાલચ આપીને આપણને કોઈ વ્યક્તિ કહે તો એની સાથે દોરાવવું નહીં જોઈએ.